અમે કઈ થોડા કઈ જિંદગી મી.
કાકા વ્લોગ બનાવે, કાકા વ્લોગ બનાવે છે, શું બેઠે હોય.
અરે ગાંડી, નાના હતા ને માવા ખાતા, આ ગાંડીના ચક્કરમાં પડ્યા અને અમરેલી ભેગા થઈ ગયા સોલર માં.
બાય બાય. કાકા, બ્લોક હારો બનાવજો.
કાકા, અમારે બધાને HD છે, આવો જોઈએ, આમ જોઈ એટલે ગોતવા જોઈએ અમને ક્યાં પડ્યા
ઘટે જ નહીં કાંઈ.
આમ બતાવો, અમારે ટીવી જોવા, આમ અમે
છે.
અરે ના, એ નહીં, એ નહીં.
ટીવી લગાવી.
નહીં, નથી દેખાડ્યું ટીવી.
ફિલ્મ બતાવું તારે.
આ કઈ ચેનલ ઉપર આવશે આપણે?
માઇકમાં ચાલુ હોય. ડબલ્યુ નહીં.
આ ચાલુ છે? કઈ ચેનલ ઉપર આવશે?
MK KHUMAN ભાઈ.
કાંઈ વાંધો નહીં, કાલ સવારે લાઈક સબસ્ક્રાઇબ
હા,
કાલે રિલીઝ થાય
કરજો.
કાંઈ સબસ્ક્રાઇબ કરી દેજો.
ને.
હા,
હાલો ગાઈસ, લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો.
અરે રાખું રાખું વાળી શાંતિ રાખ ઘડી.
5 મિનિટ, 5 મિનિટ ચાલો.
આમ જો મારા ભાઈબંધ કે 5 મિનિટ એમ, મારા ભાઈબંધ એમ કે 5 મિનિટ રાખો.
કાકાને એટલા સબસ્ક્રાઈબર કરજો કાકા ઘણી ઘણી.
અરે વધારવાની વાર છે ભાઈ. કેટલા વાગ્યા ભાઈ? હા,
એ ભાઈ, હજી તો બહુ ટાઈમ હો તમારે પાસે.
હજી 7 જ વાગ્યા.
હાથ ના 8 જ થઈ.
અમે બેઠા નથી, અમે કન્ટેનર વધારવાનું, ઘડી શાંતિ રહે. હો.
એ ભાઈ, તું એમ થોડી બોલતો ને, આમ બધા વાતો કરી લે ખાલી. તું એને સાંભળ ખાલી, અમે હું વાતો કરી. આ સંજયભાઈ, ચાલુ કરો તો.
ના ના, બોલ બોલ, તું ચાલુ કરે મુહૂર્ત મારે પછી હું ચાલુ.
હા, કે મજામાં ને? હાલો, મજામાં ને? હા, એમ. દિવસ આજે હારો ગયો, ખરાબ ગયો?
એ હું બોલું હો?
એ ભાઈ, તું શાંતિ રાખ થોડી, હજુ મારી વાત નથી પૂરી થઈ.
પણ તારો વિડીયો બને તો ઓલું કર ને.
એટલે
કાકા, તારે આમ કેમેરો લઈને ઉભા હે.
હું યાર હારા હારી શાયરી કાઢીને મૂકું. હાલો.
હા,
ફોન એના હાથમાં ને માઇક હાથમાં દીધું હે.
એના હાથમાં જ ફોન જ બધા, એના હાથમાં માઇક પકડી ગયું.
મારા હાથમાં માઇક આવી ગયું આજ.
આ શાયર બનવાનો હે.
આ શાયરી બનાવું આ જો, આ તું સાંભળીને એટલે બેભાન થઈ ગયા.
આજે સવારે એને યુટ્યુબ માં વિડીયો આવવાનો છે.
બોલો શાયરી, હાલો.
આ જો શાયરી કેવી છે સાંભળજે. મન નો મળે ને તો એકલું રેવાય, મારા કલેજા, મનની લાલચમાં ગમે એની હારે નો બેહી જવાય.
વાહ ભાઈ વાહ.
બાય બાય.
હા.
સાંભળ્યું?
બીજી શાયરી આવશે. આ મોટી.
એ લીટી
હા,
એ ભાઈ, અમે ટીવી ચાલુ, અમારે વાત
મારો વિડીયો
અરે આ કોઈ જાને હોય.
જોતો હો, લાઈવ ટેલિકાસ્ટ ચાલુ.
અમાર બ્લોગ ચાલુ હે, તું ને લીટી વચમાં
હા,
તું વાત હરી કરી જાય એમ ભલે ભેગું ન થાય.
આવે.
એ હારો હતો યાર.
ના
એ હું આવું હો, હમણાં પાણી પીતો.
કાકા, વિડીયો ઉતારો, ખાલી લાઈટ જ ચાલુ રાખીએ અમારે અમે તો ભલે.
ના ના, ચાલુ.
પેલા શાયરી મારામાં ઘણી આવે, લાવો મારો ફોન લાવો.
હા ભાઈ, એ કઈ નહીં કહો. વખાણ વીતી ગયા પછી જો વખત વીતી ગયા પછી વખાણ થાય તો એ પછી વહમાં જ લાગે મારા વાલા.
હા ભાઈ, હા હુકમ ભાઈ, હા તમારો બાઈક યાર કાયદેસર હાલી ગયો.
હજી વાર છે. હા. આજ રાતે બનશે વિડીયો કાકા, એટલું બધું લાંબુ ના કરશો.
બસ પૂરું.